પવિત્ર રમજાન માસ નિમિત્તે અને કોમી એકતાના સંદેશા સાથે સીએમડી ગ્રુપના આયોજક હુસેન પઠાણ, અનુભાઈ પઠાણ સાથે સમસ્ત પઠાણ પરિવાર દ્વારા જરૂરિયાતમંદોને અનાજની કીટો, સાડી તથા મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના અજબડી મિલ વિસ્તારમાં રહેતા પઠાણ પરિવાર દ્વારા સીએમડી ગ્રુપના માધ્યમથી આજે પવિત્ર રમજાન માસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત જરૂરિયાતમંદ મહિલાઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કોમી એકતાના સંદેશા સાથે હિન્દુ મહિલાઓને સાડી અને મીઠાઈ તો મુસ્લિમ મહિલાઓને રમઝાન માસ દરમિયાન કામમાં લાગે તેવી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાજિયા કમિટીના જાવેદ બાપુ, મસ્તાના બાબા દરગાહના ભોલુ બાપુ, સામાજિક કાર્યકર સૈયદ અમીન, ibn ન્યૂઝ ચેનલના તંત્રી સુનિલ કહાર તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ibn ન્યૂઝ ચેનલના તંત્રી સુનિલભાઈ કહારનું આયોજક અન્નુભાઈ પઠાણ, હુસેનભાઈ પઠાણ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ગરીબો દ્વારા હુસેન પઠાણ અને અન્નુભાઈ પઠાણને દુઆઓ આપવામાં આવી હતી.
આજે રમજાન માસનો પહેલો દિવસ છે અને રમજાન માસના અંદર ગરીબોને અનાજ વિતરણની કામગીરી પઠાણ બંધુઓ તરફથી કરવામાં આવી છે અને સાથોસાથ બીજા અમારા સમાજના જે બહેનો છે એમને સાડી અને મીઠાઈ આપવામાં આવી છે. તે બહુ જ તારીફે કાબિલ છે અને પઠાણ બંધુઓથી મારી એક રિક્વેસ્ટ છે કે દર વર્ષે આવા પ્રોગ્રામ થાય અને ગરીબોને મદદ થાય એવી મારી ઈચ્છા છે. દરેક સમાજને એક જ કહું છું કે અમે હું કોમવાદમાં માનતો નથી અને કોમવાદીઓને હું ઊભો રાખતો નથી. મારા માટે દરેક સમાજ મારી મારો સમાજ છે, પછી એ હિન્દુ સમાજ હોય કે મારા મરાઠી સમાજ હોય કે કહાર સમાજ હોય કે મુસ્લિમ સમાજ હોય, એ મારો સમાજ છે. હું એમ માનીને ચાલું છું અને દરેકને હું એ રીતના આગળ વધવાનું કહું છું.
ये जो प्रोग्राम रखा गया है रमज़ान महीने के लिए, और ये प्रोग्राम गरीब जो मुस्लिम हैं उनके लिए रखा गया है, और हमारे जो हिंदू बहनें हैं उनको लेके, दोनों कौम को लेके एकता कमेटी के लिए एकता रहे वो हिसाब से ये प्रोग्राम रखा गया है। और मेरे हर प्रोग्राम होते हैं उसमें मैं दोनों तीनों कौम को लेके चलता हूँ। मैं कोई भी चीज़ हो, गणपति हो, नवरात्रा हो या कोई मंदिर का भंडारा हो, मैं सब में इन्वॉल्वमेंट रहता हूँ और सब में खड़े रहता हूँ। दूसरे मुस्लिम के अंदर भी सब त्यौहार होते हैं, उसमें भी सब में मैं जितनी मदद होती है इतनी भी करता हूँ और उनके साथ खड़े रहता हूँ। यानी मेरा बस मेरा यही प्रोग्राम है कि मैं दोनों कौम को देख के साथ में खुश हुआ। हिंदू बहनों के लिए मैंने साड़ी और मिठाई का वितरण करा है और मुस्लिम बहनों के लिए अनाज है और कपड़ा है।